આ બટેટા પવાય મસ્ત છે, ચાય પણ મસ્ત છે ને તારા વેસ્ટર્ન કપડાં પણ મસ્ત છે. મેં કીધું નાટક કરતી છે, તે જોયું તો સાચું કરતી હતી. મને કે હું ચોટલી વાર્તા શીખતી હતી ને આ પાછું થઈ ગયું કે.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, બ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે 7:45 વાગ્યાનો ને અમારા મીઠુડાબેન ઉઠી ગયા. ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, અટાણ અટાણમાં અમારા ઢાળાબેન રીસાના છે ને આ બાજુ મેં નાસ્તાની તૈયારી કરી છે. તો આ બાજુ બટેટા બાફવા મૂક્યા છે. આજે મારે બનાવવાના છે બટેકા પૌવા. તો બટેટા બફાય એટલી વારમાં હાલો, સાહેબે દીવાબત્તી કરી લીધા છે, તો આપણે માતાજીના આશીર્વાદ લઈ લઈએ, દર્શન કરી લઈએ. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં?
મજામાં.
સારું ને?
એકદમ.
તો હાલો, દીવા ચાલુ છે તો માતાજીના દર્શન કરી લઈએ અને તમે બધાય માતાજીના દર્શન કરી લ્યો, મારા કાનાજીને આશીર્વાદ લઈ લ્યો. તો હાલો, પહેલાં હું માતાજીના દર્શન કરી લઉં, પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ.
હાલો ફ્રેન્ડ, દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ધારાબેન રીસાણા એને મનાવે છે.
હા, ને એક બાજુ નાસ્તાની તૈયારી હાલે છે. તો મસ્ત ગરમા ગરમ બટેકા પૌવા ખાવા આવી જજો બધાય. નાસ્તામાં આજે રોટલી, પરોઠા, ભાખરીનું મુલતવી રાખ્યું છે. આજ કંઈક નવો નાસ્તો. અને આજે મારા ધારાબેનને છે ને અત્યારમાં રોવું ને ઠણકલા આવે છે. હવે હું કામે છે એ તો કઈ ખબર નથી. મને એમ છે કે આ ગરમીનો પારો બહુ ઉપર ગયો ને, સુરત દાદા જો અટાણમાં તપી ગયા, એની અસરમાં ધારા થઈ ગઈ, મારા ધારાય તપી ગઈ. જો હા, માથું તપ્યો.
તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ઓય બાપા, વાળ વિખાઈ ગયા. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. આ છે ને ધારા મસ્ત એવી નાઈ અને તૈયાર થઈ જાય, પછી સીધા નાસ્તો કરવા આવી જજો તમે બધા. આ તો બે માં દીકરી.
ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો ને અંજુ બનાવે છે બટેટા પૌવા. કેટલા યુગ પછી બટેટા પૌવા બન્યા નહીં?
મહિનો થયો છે, જાજુ નથી થયું. તો મસ્ત એવા તો મસ્ત એવા ગરમા ગરમ બટેકા પૌવા તૈયાર થઈ ગયા છે અને આ બાજુ મસ્ત મસાલાવાળી ચાય તૈયાર થઈ ગઈ છે.
મારા માટે તો કેટલા યુગ જ કહેવાય ને આ.
તો હાલો તમે બધાય નાસ્તો કરવા આવો ને એટલી જ વાર છે.
આ બટેટા પૌવા મસ્ત છે, ચાય પણ મસ્ત છે ને તારા વેસ્ટર્ન કપડાં પણ મસ્ત છે.
આજ તમને નજર આવ્યા?
હા.
નહીતર તો સાહેબને કેવું પડે કે જો આજ પેલા ખ્યાલ આવ્યો કા. તો તમે બધાય મને કમેન્ટમાં કહેજો કે આવા મને વેસ્ટર્ન કપડાં કેવા લાગે, કે સાડી સારી લાગે, ડ્રેસ લાગે કે વેસ્ટર્ન આઉટફિટ સારું લાગે. કેમ કે આવા વેસ્ટર્ન કપડાનો તો છે ને મારા કબાટ ભર્યો છે.
હું કહી દઉં?
હા.
તને મરજી પડે ને એ કપડાં પહેરાય.
બધાય સારા લાગે.
હા.
કાંઈ વાંધો નહીં, હાલો તો રોજ અલગ અલગ પહેરશું. જો શરૂઆત કરી જ છે તમારે બધાને કેવા ઉપર. એક વખત એક દી સાડી પહેરું, એક દી ડ્રેસ પહેરું, એક દી કુર્તી પહેરું. આજે આ વેસ્ટર્ન આઉટફિટ પહેર્યું છે. તો અલગ અલગ ટ્રાય કરીએ એટલે થોડીક મારી અંદરની જે બીક છે ને, ભડક છે ને, ભાંગી જાય, એ હિંમત આવી જાય.
એક દી ચણિયા ચોળી પહેરે. હા,
હા, મારી ચણિયા ચોરી બે ત્રણ છે પણ એ ક્યારે પહેરવાની વાર જ નથી આવી, એક જ વખત મેં પહેરી. ખુદ મેં સીવેલી છે પાછી એમ, મારી ધારાની બેયની. પણ ધારાની ચણિયા ચોરી મેં છે ને આપી દીધી કોકને, મારી બેનની છોકરીને જ આપી દીધી. પણ મારી ચણિયા ચોરી હજી છે, મેં મારા હાથે બનાવી હતી, ધારા નાની હતી ને ત્યારે.
પહેરવાનો મોકો જ નથી આવતો નહીં.
હા, એક વખત પહેરી હતી લગ્નમાં. કઈ નહીં, ફરી પાછા ક્યારેક પહેરશું ને તમારી હારે શેર કરશું. તો હાલો વાતું નથી કરવી. મસ્ત પૌવા તૈયાર થઈ ગયા છે. સાહેબને છે ને હવે આ પૌવા બટેકા જોઈને મોઢામાં પાણી આવે છે, કેમ કે હવે જલ્દી પ્લેટમાં સર્વ કરો ને જલ્દી જમો, નાસ્તો થઈ જાય નહીં. તો હવે ચાય ગારે લઈએ ને પછી તમે બધા આવી જાઓ મસ્ત મસ્ત નાસ્તો કરવા. હાલો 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 ફ્રેન્ડ, તો તૈયાર છે ગરમા ગરમ બટેકા પૌવા અને મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાઓ બધાય ચા નાસ્તો કરવા. તો ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા જો મારી મમ્મી હે ને રસોડાની સાફ સફાઈ કરે. જો.
હા, ગેસની પ્લેટફોર્મની સાફ સફાઈ.
જો આ નીચે નીચે કચરા ને કચરા જ હોય.
કચરા જ હોય ને, રસોડું હોય તો કચરા જ હોય ને. અત્યારમાં સાફ સફાઈ ન થઈ હોય તો શું થાય?
જો.
અત્યારમાં નાસ્તામાંથી નવરા થાય તો થાય ને.
ધોઈ નાખ્યો ગેસ, ગેસ ધોઈ નાખ્યો, આ બધી પાઇપ એમ કામ.
એ
પછી મમ્મી.
સાફ સફાઈ તો રાખવી પડે ને ઘરમાં.
હા, ચોખાઈ રાખશે તો જ આપણે કોક આવે ને તો એમ કહે કે તારું ઘરે મસ્ત હે, તારું ફ્રીજ, રસોડું બધુંય મસ્ત હે.
હે?
હમ.
એટલે મને તો ખબર જ નહોતી.
તું એટલું ચોખ્ખું રાખે.
સારું થયું ને. હે, તો તમે બધા કમેન્ટમાં કહેજો ધારા કે એ વાત સાચી છે.
હમ.
તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
બાય.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:10નો અને સવારના મારા બધા રૂટીનના જે કામ છે ને એ બધા થઈ ગયા છે. તો આ રૂમમાં કચરા પોતા ક્લિનિંગ થઈ ગયું છે, આ રૂમમાં કચરા પોતા થઈ ગયા છે. અને ધારાબેન અત્યારમાં જો એના લાલી લબાચા લઈને બેસી ગયા છે રમવા. હું રમવાનું છે ને હું રમે કંઈ ખબર જ નથી પડતી, રોજ કંઈક નવું લઈને આવે ધારા. અને મારા જે કપડાં અને વાસણ પડ્યા છે, પણ પહેલાં હું તમને છે ને મારું ઘર બતાવી દઉં. જો આ સોફા મેં મસ્ત ક્લીન કરીને કુશન સેટ કર્યા હતા, ધારાએ લઈને બધા અહીં રાખી દીધા. અને તમને ધારાએ આગળ બતાવી મારા રસોડાની સાફ સફાઈ. તો રોજનું મારું રૂટીન છે આ જ રીતના મારે પ્લેટફોર્મ, ગેસ, ગેંડી અને જે આ રસોડાની આ સાઈડની દિવાલ છે ને એમાં બધે હાથ પહોંચે ને ત્યાં સુધી બધે પાવડરથી સાફ કરી અને ક્લીન કરવાનું. ત્યારે છે ને આટલું ક્લીન અને ચોખ્ખું રહે છે. રોજનું મારું રૂટીન છે. અને પછી વારો આવે છે મારે આ ડબ્બા, બરણી અને એનો. તો આ બધુંય મારે રોજ સાફ કરવાનું. રોજ કપડું લઈને હું સાફ કરું ત્યારે તમને આટલું છે ને ક્લીન ને ચોખ્ખું મારું ઘર દેખાય છે. જો રોજે મારી અડધી પોણી કલાક છે ને મારા રસોડાની સાફ સફાઈમાં જ જાય, પછી બાકીના બીજા કામ થાય. તો જો મસ્ત એવા કચરા પોતા થઈ ગયા છે અને ઘર થઈ ગયું છે એકદમ ક્લીન. બધા રૂમમાં કચરા પોતા ફરી પાછા થાય. સવારમાં એક વખત વાસી હંજવારી નીકળી જાય અને પછી ચા નાસ્તો કરીને અથવા ટાઈમ હોય તો ચા નાસ્તો કરું ને એ પહેલાં રસોડાની અને રૂમની આ રીતના ડીપ ક્લિનિંગ કરું ને સાફ સફાઈ કરું છું. તો આ રોજનું મારું રૂટીન છે. તો તમારું રૂટીન કેવું છે ને રોજનું ઘરના વાસી કામ કરવાનું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને સાહેબ ચા નાસ્તો કરીને સીધા જ નાઇટ સૂટમાં નીકળી ગયા છે દુકાને. સવારમાં જ ગામડેથી ઘરાક આવી ગયા એટલે સાહેબ ગયા છે, મને કે હું હમણાં આવું, ગયા એને કલાક થઈ એટલે હવે આવે તો અહીં હાચા હાલો તો એ આવે ને એટલી વારમાં મારા કપડાં વાસણ પડ્યા છે તો ફટાફટ કપડાં વાસણ કરી લઉં ને પછી મળીએ. ને મારા હાલ હવાલ અત્યારે જો કેવા છે, તમે એમ કહો કે તૈયાર થાવ અને તૈયાર થઈને રહ્યો, આમાં કઈ પોઝિશનમાં તૈયાર થાવ, કેમ કે ઘરના કામ કરીને જે ફ્રી થાવ ને તો 11 વાગી જાય છે. અને જો સાહેબ આવી ગયા, આમ જો આજ હાલ હવાલમાં નાઇટ સૂટમાં વયા ગયા હતા દુકાને. એટલી ઇમરજન્સી હતી?
પૈસા દેવા આવે તો જવું જ પડે ને.
વાહ રે વાહ, કેમ હું પૈસાનો દાસ
હા, મારા ભગવાન રૂપ એવું કંઈક કહેવાય.
એ કંઈક છે. હવે તમને કોઈને ખબર હોય ને તો કમેન્ટમાં જરૂરથી કહેજો કે આ વાક્ય શું છે એમ. મેં સાંભળ્યું પણ ભૂલાઈ ગયું.
હા, જય માતાજી.
જો હજી તો ઘરે પહોંચ્યા તો ફરી પાછો ફોન.
દુકાને જ છું હું.
હાલો
આ બજારમાં આવ્યો હું.
થઈ ગઈ વાત. તો હાલો હવે ફટાફટ પાછા કપડાં બદલાવીને પહોંચો દુકાને. ઘરાક પહોંચે ની પહેલા પહોંચી જાઓ કા. હાલો તો મારે હા તો ટેન્શન નથી.
ઘરાક હજી અડધી કલાક પછી આવે.
તો હાલો મારે કપડાં વાસણ હજી પડ્યા છે, હજી તો સવારનું રૂટીનનું જ કામ થયું છે. અને જો અમારે શેરીમાં પાણીના ટાંકા મગાવવા માંડ્યા બધાય, અમારે તો વાંધો નથી. બતાવું, સિઝનનો પહેલો ટાંકો છે ને અમારે ગીતાબેનની ઘેર આવ્યો છે, અને સવારમાં જ મગાવવો પડ્યો કેમ કે કાલનું પાણી ખલાસ થઈ ગયું હતું. જો એ કપડાં સૂકવે. એ ગીતાબેન, ગીતાબેન, હાલો મોટરનો અવાજ આવે એટલે તમને અવાજ નહીં સંભળાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો હવે હું મારા ફટાફટ બાકીના કામ છે એ કરી લઉં ને પછી મળીએ.
ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો ને અત્યાર થયું તો હું બીજી ફેરી નાહી લીધું ને ધારાબેન જો ચોક લઈ લીધી ને બોર્ડમાં કાંઈક લખે છે ને ધારાબેને જ આગળ પાછો રબર ચોટલી વાર્તા શીખતી હતી, એમાં રબરમાં ગાંઠ વાળી દીધી રાયડો રાય. એક ફેરી કહેતો શું કરતી હતી તું?
હે તારે બોલી તો
ચોટલી વાર્તા શીખતી હતી.
ચોટલી વાર્તા શીખતી હતી, રોતી રોતી બોલતી હતી ને એ એ એ પોક રોકવીને એ
કેમ બોલતી હતી સાહેબ? બોલો તો. તમારી સામે, તમારી સામે કેમેરો રાખો પેલા.
એ મેં કીધું નાટક કરતી છે, તે જોયું તો સાચું રોતી હતી. મને કે હું ચોટલી વાર્તા શીખતી હતી ને આ પાછું થઈ ગયું કે.
એ પાછી ક્યાં આવી હતી ખબર છે? અહીંયા પૂજાવાળા રૂમમાં અહીંયા ડ્રેસિંગ કરી છે ને તો અહીંયા રબર ને રિબિન ને લઈને આવી. અહીંયા આગળના જ વાળ લઈને ચોટલી વાર્તા શીખ્યા. મેં કીધું તો આજ છે ને આપણે ટકો જ કરાવી નાખ્યા. નહીં કે મને ચોટલી વાર્તા શીખવું હોય એટલે ધારા અમારી બેઠી બેઠી છે ને ફત પરાક્રમ કરે હો. હું આ કપડા વાસણનું કામ કરતી હતી, સાહેબ નાવા ગયા હતા ને તારા રોતી રોતી આવી હતી, સાહેબે તો હોળી ખાઈ હતી. તારા જ્યારે છે ને આવું કઈ કામ કરે ને ત્યારે એના પપ્પા કાં નાવા ગયા હોય ને કાં ટોયલેટમાં હોય એટલે મારવું પડે. સારું હાલો તો હવે મારા કપડાં સુકવવાના છે, બાકીનું બધું કામ થઈ ગયું છે. નવડા બસ થોડીક વાર બેસીને એટલામાં તો બપોરની રસોઈનો ટાઈમ થઈ જાય, તો ફટાફટ બપોરની રસોઈ બનાવશું. અને હાલો વાતો નથી કરવી કેમ કે સાહેબને ઘરાક આવે છે તો દુકાને જવું છે. સાહેબ એક રાઉન્ડ તો મારી આવ્યા છે, આ બીજો રાઉન્ડ છે. ખાઈને લગીમાં કેટલા રાઉન્ડ આવે કંઈ નક્કી ન હોય. અને કહે ને કે લક્ષ્મી સામે ચડીને ચાંદલો કરવા આવે ને તો મોઢું ધોવા ન જવાય. પછી સાહેબ તો નાઈ આવ્યા મોઢું ધોવાને હાઈટે, એટલે કે હવે પાછો નવો ચાંદલો થાય, સવારમાં તો એક ચાંદલો કરી આવ્યા, હવે પાછો હમણાં બીજો ચાંદલો. હું કેવું તમારું એ પણ મને કમેન્ટમાં કહેજો.
એ માનવે એટલું લોહી નથી પીધું એટલે ધારા લોહી પીવે ને એની મમ્મી લોહી પીવે.
એટલી ધારા પીધી. હા તો એ બે મસ્ત ચાઇનીઝ ગુલાબ ખીલ્યા. બધાએ કીધું કે આને ચાઇનીઝ ગુલાબ કહેવાય. હવે ઓમાં બે ઓલા છે ને એમાં કયા કલર આવશે ને ઈ ખબર નથી. ત્રણેય એક કલરના હોય નહીં સાહેબ.
હોય તો ભાગ્ય આપણા નસીબ, મને ખબર હે.
હા ઘણા બધા કલર આવે હો. જોતો આપણે.
હાલો
હાલો હા
આપણે લાલ ને પિંક જ હોય.
મહિલા પછી
થોડીક વાર રહી એ હાલો ફ્રેન્ડ, સાહેબ ઉતાવળમાં ગયા છે દુકાને, દુકાનની ચાવી અહીં ભૂલી ગયા. હવે હમણાં થોડીક વારમાં જ આવશે, યાદ આવશે ને એટલે, કેમ કે આમાં તેજુરીની પછી એના કાઉન્ટરના ખાનાની બધી ચાવી આમાં છે. દુકાન તો ખુલ્લી રાખીને આવ્યા હતા, પણ ચાવી લેવા હમણાં આવશે ઘડી બે ઘડીમાં, કેમ કે ઉતાવળમાં ગયા ને એટલે ભૂલી ગયા, કંઈક વસ્તુ ભૂલી જાય. હવે જોઈએ કઈ આવે. હાલ બેન, માથું મોટું કરી દો. તો આવું છે સાહેબનું કામ જો. અને ટાઈમ થઈ ગયો છે 10:45 વાગ્યાનો. તો હાલો મળ્યા. આવો આવો, કેમ તમે પાછા રિટર્ન આવ્યા?
આ મારી ચાવી નથી.
તો
એમાં શું છે કે એક તેજુરીની ચાવી મેં ને એમાં એક ચાવીમાં છે, બાકી દુકાનની હંધી ચાવી છે.
મને ખબર જ હતી, મેં કીધું ફોન નથી કરવો, યાદ આવશે તેજુરી ખોલવા ટાણે કે આ ચાવી મારી નથી, તો ચાવીને જોડો ભૂલાઈ ગયો ને ઘરની ચાવી લઈ ગયા.
લાય. હા.
વાહ, એવી ઘરાક તો બેસે જ ને પછી. સારું હાલો.
અમારી ગાય વાસણ
હા
ગાય અમારી વાસે.
હા, તો અમારે આવવાનું બરી ખાવા?
હા, હજી તો પાકી જ નથી.
અરે કેરી નહીં, બરી બરી.
બોરીનું કઈ બોરી નહીં, એ નહીં ના પાડે.
કા?
હા, બોલે છે ગાયનું ઓલું.
હા તો હા, એક દી આવી.
તમે
અમાર મદદની કઈ જરૂર છે?
હા,
શું મદદની જરૂર છે? કેરી ખાવા આવીએ એમ?
બારી.
બરી ને પછી કેરી ખાવા આવીએ. દાબો નાખ્યો
હા.
તો આવવું જ પડશે. હાલો, અમાર કેરી પાકી એ પેલા તમાર કેરી પાકી ગઈ ને તો હવે અમે ન્યા ખાવા આવીએ, પછી અમાર કેરી ખાવું. કા ગોરધન? હાલો ફ્રેન્ડ, મારા બપોરની રસોઈ માંડવીને અત્યારે હું તમને છે ને લાઈવ છે ને કપિલના ઘરનો વિડીયો બતાવું. અને ગોરધને ભવ્યએ મને વિડીયો કોલ કર્યો છે. આજે એની ગાય વ્યાયામ છે, કપિલ ઘરે છે નહીં, બગીચે ગયો છે, વરસાદ માસૂર એકલા જ છે. અને 10 વાગ્યાની ગાય પીડાય છે. અત્યારે કષ્ટી કેટલી છે જો, તો હું તમને અત્યારે મારા ફોનમાંથી અહીંયા વિડીયો કોલ કર્યો ને બતાવું. જો હવે જોઈએ કે ગાયને વાછડી આવે કે વાછડું, એટલે આજે આપણે કંટુ ખાવા જવાનું છે. ગોરધન ક્યારનો કહેતો હતો ને કંટુ કંટુ, તો જો વિડીયો કોલ કર્યો તો હું તમને આજ લાઈવ કપિલના ઘરનો વિડીયો બતાવું. 10 વાગ્યાની ગાયને તકલીફ છે. હવે બસ ઘડી બે ઘડીનો ખેલ છે, ભગવાનના બંધ ભગવાનને છોડવા. હવે કેટલી વાર લાગે જોઈએ. હવે આપણે વિડીયોને સેટ કરી દઈએ અહીંયા, એટલે તમને બરાબર દેખાય. રેડી. મારે આ બાજુ બપોરની રસોઈ થાય છે અને મેં કંઈક જુગાડ કર્યા છે ફોનને સેટ કરવામાં. આ જો કેટલી મહેનત કરવી પડે છે ત્યારે છે ને દૂધ દહીં ખાય. વાહ વાહ વર્ષા, વેરી ગુડ. હેલો, ગાય માતાએ વાછરાને જન્મ દીધો છે. હવે વાછડી છે કે વાછડો હોય તો પછી ખબર પડે. હાલો, તો અમારી ઘરે દીકરીનો જન્મ થયો છે, તો બધાય આવજો જબલું લઈને ને પેડા ખાવા, કે જલેબી વેચવી પડશે. હાલો, અત્યારે તો, હા, અત્યારે તો કેરી ખાવાની છે કા. જો અત્યારે હવે એની માની પાસે રાખી દીધું છે, તો થોડુંક એને વાલ કરી લે અને ચાટી અને કોરું કરી લઈને એટલી વારમાં પછી વર્ષા એના બધા કામ કરશે. હવે જ જે કામ છે ને હવે જ છે. જો કેવી સરસ વાછડી આવી છે, મસ્ત. તો તમે બધાય કમેન્ટમાં કહેજો કે કેવી લાગી આ નાનકડી અમારી બદુડી. હવે આનું નામ તમે બધાય કમેન્ટમાં સજેસ્ટ કરીને કહેજો કે આનું નામ શું રાખવું. 10 વાગ્યાની પીડાતી હતી અને છુટકારો થયો તો 10 મિનિટમાં થઈ ગયો. સારું હાલ, તારા બધા કામ કર લે. સારું હાલ, તો મળ્યા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:15નો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. ને આજે બપોરામાં છે મસ્ત એવું રીંગણા બટેકાનું શાક, બાજરાનો રોટલો, મરચાંનો સંભારો, કોઠીંબાની કાચરી, ડુંગળીનું કાચું ને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. તો હાલો બપોરા કરી લઈએ, પછી મળીએ. અને હા, આમાં ગોળ કેરીનું અથાણું છે હો. પોરનું નહીં, પોરનું. તો હાલો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ પછી મળીએ. અમારા ગોરધનભાઈના ફોન ઉપર ફોન ચાલુ છે, તો હવે જોઈએ ટાઈમ મળશે ને અનુકૂળ રહે તો બપોર પછી જાવું જબલું લઈને ભાઈની ઘરે, કેમ કે લક્ષ્મી આવી એટલે જવું તો પડશે જ.
હા.
અને તમારી આગળ થોડોક વિડીયો શેર કર્યો તો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો હવે બપોરા કરી લઈને. અમારી લક્ષ્મી જો બે ચોટી વાળી જોઈએ. ને આજે છે ને ગરમીનો પારો થોડોક નીચે છે કાલને મુકાબલે.
નીચે છે.
કાલ બહુ જ હતી ગરમી, આજ થોડીક ઓછી છે.
ગરમ હવા જ આવતી હતી ઘરમાં, ગરમ હવા નથી આવતી.
હા, આજ ગરમ હવા નથી અને આજ સાહેબ વહેલા આવી ગયા છે બપોરે. તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ.
બહુ ભૂખ લાગી.
તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ને કોને કોને આવું દેશી જમવાનું ભાવે છે એ મને જરૂરથી કહેજો. તો મળ્યા થોડીક વાર રહીને.
મમ્મી બોલી દે ને.
હાલો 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 ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45નો. બપોરા થઈ ગયા. બપોરા કરીને સાહેબ સીધા જ જો આરામ ફરમાવે છે, તો એ થોડીક વાર આરામ કરી લે. એટલી વારમાં હું આ બપોરના વાસણ ઉટકી લઉં અને ધારાબેન કાર્ટૂન જોઈ લે. કેમ કે જ્યાં સુધી મારા વાસણ નહીં ઉટકાય ને ત્યાં સુધી ધારાબેન કાર્ટૂન જોવે, પછી ટીવી બંધ. આ રોજનો નિયમ છે, નહીં ને ના નૂન કંઈ નહીં હાલે. તો હાલો એ કચરા પોતા થઈ ગયા છે, વાસણ ઉટકું ને એ પહેલાં જ છે ને કપડાં લઈ લઉં દોરીએથી, નહીંતર તડકાનો કલર બરી જાહે ને તડકોય બાકી ગજબનો છે, પણ કાલ કરતાં ઓછો છે. ગરમ પવન નથી, પવન ઠંડો છે. વાતાવરણ આમ ગરમ છે, પણ જે આ પવનની લેરકી આવે ને એ ઠંડી ઠંડી છે. કાલે તો છે ને આ પવન આવતો હતો ને એ ગરમ ગરમ જ આવતો હતો, એટલે હાવ ક્યાંય રહેવાતું નહોતું. હા,
આજે ને 4 વાગ્યા માટે, 4 વાગ્યા પછી મને જોવા નથી જાતો.
પછી કઈ ખુશીમાં જોયું કેવો ઓર્ડર આપીને ગઈ.
મારી ખુશીમાં.
તો હાલો મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તડકો તડકો તડકો, ઓય બાપા, આમ તડકાના ખખડી જાય હો કપડાં હાવ. આવો તડકો શિયાળામાં ન હોય, અત્યારે ઉનાળામાં છે. ઉનાળામાં કપડાં છે ને 2 કલાકમાં સુકાઈ જાય, અને શિયાળામાં તો છે ને આખો દિવસ વાંથી વાન વાંથી વા ફેરવું ને તોય કપડાં ન સુકાય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4 વાગ્યાનો ને ધારાબેન જોવે છે કાર્ટૂન. બપોરના 12 વાગ્યાના જોતા હતા ને અંજુ જો કંટાળીને હિંડોળે ક્યારની બેહી ગઈ છે.
જોતા તા નહીં, જોવે જ છે, બંધ જ નથી કર્યા. જોતા તા નહીં, જોવે જ છે.
જોવે જ છે.
12 વાગ્યાની કન્ટિન્યુ ધારા છે ને કાર્ટૂન જોવે. એને કાર્ટૂન જોવાથી કંટાળો ન થતો, મને છે ને જોઈ જોઈને કંટાળો આવે. સાહેબને તો ઢોલ વાગે, ડીજે વાગે કે ગમે એવો દેખાડો હોય ને, સાહેબને આરામ કરવો એટલે કરવો, એને નીંદર આવી જાય. મને જીરીક અવાજ થાય ને એટલે મને નીંદર ન આવે અને મને હખઈ ન થાય, કેમ કે સતત ટીવી ચાલુ હોય એટલે છે ને અવાજ કાનમાં ગુનગુન ગુનગુન થયા જ કરે. તો સાહેબે તો 1.5-2 કલાકનો આરામ કરી લીધો, તો હવે તો એ દુકાને જવા પ્રસ્થાન કરે છે અને હું હવે ઘરના બધા કામ ઉપાડીશ, કેમ કે રોંઢાનો ટાઈમ થઈ ગયો, આપણે ચા પાણી પીવાના નથી. તો હાલો ફટાફટ રોંઢાના કામ ઉપાડીએ. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો છે ને ધારા અને એના પપ્પા ઉપર એક કમેન્ટ કરીને જાજો કે મારે હવે આમાં કઈ લાઈન લેવાની, તડકાનું મારે ક્યાં જવાનું, ધારાને આ રૂમમાં ટીવી જોવાની ને સાહેબને આ રૂમમાં આરામ કરવાનો, તો મારા ભાગમાં એવી આ ઓસરી એટલે મારા તડકા ધૂમનું અહીં બેસવાનું. હું કહેવાનું છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનું કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કેવી કંટાળી ગઈ છે, એકને એક વિડીયો બે ફેરી ઓલું કર્યો એન. આની પહેલા હમણાં જીરીક વાર પહેલા જ એન કર્યો ને પાછો એન કર્યો. આ ધારાથી એટલી કંટાળી ગઈ.
આ તડકો લાગી ગયો.
હાલો ફ્રેન્ડ, જાય દુકાને. જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ.